હાય ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. યાત્રાધામ Dwarka. એક દુઃખદ સમાચાર ખાસ, જે એક આપણી સાથે અહીંયા ગૌભક્ત અને ગૌશાળાના ટ્રસ્ટી હાર્દિકભાઈ છે, જે Dwarka ની અંદર જે ગાયું છે એ રસ્તે રઝળતી અને ગૌ માતાના જે 14 કે 15 ગૌ માતાના જે મૃત્યુ જોવા મળ્યા છે, તો શું વિગત છે અને શું બનાવ બન્યો છે એ આપણે અહીંયા હાર્દિકભાઈ પાસેથી જાણીએ. હાર્દિકભાઈ, શું બનાવ બન્યો?
જય દ્વારકાધીશ, જય ગૌ માતા. કાલે સાંજે નગરપાલિકાના ટ્રેક્ટર દ્વારા અહીંયા 5 ગાયોના મૃતદેહને લઈ આવવામાં આવ્યા. કેમ કે અમે સુરભી માધવ ગૌશાળા તમામ Dwarkaમાં જે ગૌવંશ શરીર છોડે એને સમાધિ આપવાનું સેવા કાર્ય કરીએ. તો 5 ગૌવંશ જ્યારે આવ્યા તો નગરપાલિકાના ટ્રેક્ટરવાળા ભાઈએ એમ કીધું કે હજી 6 ગૌવંશ આવે છે, જે એક જ જગ્યાએ 11 ગૌવંશાના મૃત્યુ થઈ ગયા, જે આપણી ગૌશાળાની નજીક જ ગૌશાળા છે. તો અમે ત્યાં તરત જ દોડી આવ્યા અને જોયું તો હજી ઘણું બધું ગૌવંશ ગારામાં ફસાયેલું હતું, જેને કોઈ જોવાવાળું એ નહોતું, કોઈ પૂછવાવાળું એ નહોતું. ભૂખથી પેટ એના આટલા આટલા થઈ ગયા છે, ચોંટી ગયા છે. અને ઘણી બધી વાછરડીઓ, વાછરડાઓ, ગાયોને ગારામાંથી ખેંચી ખેંચીને કાઢી અને એની ઈલાજ માટે ગૌશાળા મોકલેલી છે. અને એમાંથી 2 ગૌ માતાનું મૃત્યુ પણ થઈ ગયું છે. આ લોકો સંચાલકો જે છે ગૌશાળાના, એ સંચાલકોને મેં 15 દિવસ પહેલાં પણ ફોન કરીને જાણ કરેલી હતી કે ગાયોની પરિસ્થિતિ ખૂબ ખરાબ છે, આપ એને ખવડાવો. પણ એણે મને એમ કીધું કે તમે અમારી ગૌશાળામાં દખલ ન કરો અને અમને અમારી રીતે કરવા દો. તો પછી આ જે કાલે ઘટના થઈ એના લીધે અમને એમ થયું કે હવે આ ગૌશાળા જે છે એના ટ્રસ્ટીઓ જે છે એને સજાઓ થવી ખૂબ જરૂરી છે, નહીંતર આવા લોકો જે ગૌશાળાના નામે ફાળા લે છે અને ગાયોને ખવડાવતા નથી, એને લીધે સાચે જ જે ગૌશાળાવાળા કામ કરે છે એને ફાળા મળતા નથી. અને એટલી ખરાબ હાલત કે હાડપિંજર પેડા જ ગૌશાળામાં ગાયનું હાડપિંજર થતા એની ચામડી ઉપર બહુ સમય લાગે, ત્યાં સુધી કોઈ ટ્રસ્ટીઓને જોવાનો સમય નથી. અહીંયા સીસીટીવી કેમેરા લાગેલા છે, કોઈને કંઈ ધ્યાન દેતા નથી. એટલે અમે આ લોકોને ખૂબ આકરી સજા થાય એના માટે આખા જિલ્લાના ગૌસેવકો જે છે, અમારું પરિવાર છે દેવભૂમિ Dwarka ગૌરક્ષા સેવા પરિવાર, અમે એકત્રિત થયા છે.
હાર્દિકભાઈ, ખાસ કરીને જે રીતના રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો, કેવી રીતનો રેસ્ક્યુ હતો? તમે અહીંયા જે કેટલી ગાયો જે છે કૃષ્ણ ભગવાન પાસે વહી ગઈ હતી?
ગાયો તો 11થી 12 ગાયો વહી ગઈ છે આમમાં, અને બીજી 9, 10 અને 11 એવી ગાયોને અમે ગારામાંથી કાઢી છે, જેમાંથી ઘણી ગાયોની પરિસ્થિતિ ખૂબ ખરાબ છે.
એક ગાય ઊભી થઈ છે, પણ બહુ ખરાબ થઈ છે.
હજી અંદર કેટલા મૃતદેહો પડ્યા છે ગૌશાળા?
હજી અંદર 6 મૃતદેહો પડ્યા છે.
એટલે ટોટલ કેટલી ગાયો?
ટોટલ 12 મૃત્યુ થયા છે, એમાંથી 6 અત્યારે પડ્યા છે, 6ને કાલે સમાધિ દઈ દીધી છે. અને પશુપાલન ખાતાવાળા આવેલા છે, કેમ કે એમને એના પોસ્ટમોર્ટમ કરવા છે કે હકીકત શું છે.
હવે આગળની કાર્યવાહી તમે ક્યાં ક્યાં ફરિયાદ કરશો, શું રજૂઆત કરશો?
અમે અમારા વકીલ દ્વારા પોલીસમાં ફરિયાદ કરશું અને જે એના નિયમો છે જે પશુપાલનના, એ નિયમો દ્વારા અમે કલમો દ્વારા ફરિયાદ કરશું અને કલેક્ટર સાહેબને પણ નિવેદન કરશું. અને જો કંઈ આનું પરિણામ નહીં આવે તો આગળ જતાં અમે ઉગ્ર આંદોલન પણ કરી શકીએ છીએ અને ગાંધીનગર, દિલ્હી જ્યાં પણ જવું પડશે આ ગૌ માતા માટે અમે જશું.
ખાસ જે બીજી ગાયો છે એના માટે શું વ્યવસ્થા કરી છે, શું કામ મોત થયા છે, શું કારણ કહી શકો?
આપણે જે રીતે દેખાય છે એક ગાયોની સાથે સમય કાઢીએ છીએ આટલા સમયથી, તો એમાં આટલી ખબર પડે છે કે ગાયો ભૂખને કારણે મરેલી છે.